હવામાન વિભાગે હીટવેવની આગાહીને લઈ અને ધોરાજી સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ થયું છે. હાલ સૌરાષ્ટ્રભરમાં આકરો તાપ પડી રહ્યો છે અને અનેક શહેર, ગ્રામ્ય વિસ્તારમાં હીટ સ્ટ્રોકના કેસો સામે આવ્યા છે. તો હાલ હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી હોય ત્યારે ધોરાજીમાં સિવિલ હોસ્પિટલ ખાતે હીટ સ્ટ્રોકના દર્દીઓ માટે 10 જેટલા બેડ સાથે વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે અને મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફને પણ 24 કલાક સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હાલ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં તાવ અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે, જ્યારે બાળકોની ઓપીડીમાં પણ આંશિક વધારો નોંધાયો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં 500થી વધુ દર્દીઓ નોંધાયા છે. તો લૂથી રાહત આપવા માટે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા દર્દીઓ માટે સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં વિનામૂલ્યે છાશ વિતરણનું કેન્દ્ર શરૂ કરાયું છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી હોય ત્યારે બાળકો અને ગર્ભવતી મહિલાઓએ બપોરે 12 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી બહાર ન નીકળવા ઉપરાંત કામ ન હોય તો ઘરની બહાર જ ન નીકળવા સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ અપીલ કરી છે.
હું ડૉક્ટર જયેશ વાસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરની જે અસહ્ય ગરમી, 44 ડિગ્રી પ્લસના અસહ્ય તાપમાં અમારી હોસ્પિટલ ખાતે અમે એક મફત છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે. એના ઓપીડીમાં આવતા તમામ દર્દીઓ અને ઇન્ડોર દર્દીઓ લાભ લે છે. વધુમાં અમારી હોસ્પિટલ ખાતે ઓપીડીમાં અમે ઓઆરએસ કોર્નર અને ઓઆરએસ અમારી પાસે તમામ માત્રામાં ઉપલબ્ધ છે. એવા કોઈ ગંભીર પ્રકારના હીટ સ્ટ્રોક કે એવા કોઈ દર્દી હજુ સુધી અમારી હોસ્પિટલમાં નોંધાયેલ નથી. કોઈ પણ પરિસ્થિતિ હોય હીટને લગતી તો અમારી હોસ્પિટલ, અમારો નર્સિંગ સ્ટાફ ખડે પગે છે. મેડિકલ ઓફિસરની સેવાઓ 24/7 ઉપલબ્ધ છે. ફિઝિશિયન પણ અમારે સીએમ સેતુમાં આવે છે. ઓપીડીની વાત કરીએ તો અમારે અંદાજે લગભગ 500ની આસપાસ ઓપીડી હોય છે, નવા જૂના દર્દીઓ થઈને, અને ઇન્ડોર 30-35 હોય છે. ઓપીડીમાં બાળકોની ઓપીડી લગભગ એવરેજ 50થી 60ની હોય છે. આંખ વિભાગની ઓપીડી થોડી ઓછી હમણાં નીકળે છે. બાકી જનરલ ઓપીડી જોઈએ તો 501ની આસપાસ થાય છે. લોકોને ખાસ તો સલાહ કે કારણ વગર ઘરની બહાર નીકળો નહીં, વધુ પ્રમાણમાં પ્રવાહી લો. કોઈપણ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય, ઉલટી થાય, ઉબકા થાય, ચક્કર થાય કે શરીરે કોઈપણ પ્રકારની રિએક્શન આવે, એલર્જી, તો હોસ્પિટલનો સંપર્ક કરો અને ઢીલા અને સુતરાઉ કપડાં પહેરો અને કારણ વગર ઘરની બહાર નીકળવું નહીં.